ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધાય? તો ભાઈ મજામાં જ હશો. અને સવારના વાગી ગયા છે સાડા નવ જેવું થઈ ગયું છે. અને આજ ભાઈ મારે હે ને મસ્ત મજાના ઘઉં પાકી ગયા છે, તો એનો વારો આજ આવી ગયો છે કટર હાંકવાનો. જોઈ લ્યો ભાઈ, મસ્ત મજાના હે ને પાકી ગયા છે, બધા એકદમ એક સરખા પાકી ગયા છે. તો આજ હે ને એને કટર હાંકવાનો ટાઈમ આવી ગયો છે અને આજે આવે છે કટર ઘઉં ઘઉં કાઢવા માટે. અહીંયા થોડીક હે ને વેલડી છે, એટલે લીલા દેખાતા હશે કદાચ તમને વિડીયામાં. જો અહીંયા વેલડી છે. અને મારા અવાજનો થોડોક ફેર હશે, કારણ કે એને શરદી બહુ છે, એને હિસાબે લાડવા વધુ થઈ ગયા છે. અને હજી લાડવા ચાલુ જ છે અમારે, એક પછી એક નોતરા આવે છે, લગ્નની કંકોત્રીઓ આવે છે, તો ચાલુ છે. અને આવું કંઈક છે. હાલો પછી મળીએ, આવે ત્યારે કટર કેટલા થાય, કેટલી ટાંકી થાય તમને પછી બતાવીશું આગળ આગળ વિડીયામાં. અહીંથી મૂકા હે બધે એક ખરખું. જો આપણે પાથરીએ લીધું છે ઘરને ઓલી સાઈડ ઢગલો કરવા માટે. ભાઈ જો આવી ગયું હે કટર અને વાગી ગયા છે સાડા અગિયાર, એટલે હવે ઠાર બહાર ઉડી ગયો હશે ને જે આવે છે. ને જો અહીંયા બધા ઊભા છે કટરની વાટ જોઈ. તો હવે એ અગિયાર વાગે ઠાર ઉડી ગયા હતી. બધા કહેતા હોય કે ઓલો ઠાર ઉડી જાય ને તો પછી મસ્ત ઘઉં ચોખા નીકળે ગયા. એના માટે એને આટલું મોડું થોડુંક કર્યું હતું. હવે છે વાહે ગાડી છે, કટર સીધો ખટારો ભરવાનો. ભાઈ એવું કાંઈ નથી, ખટારો ડાયરેક્ટ ભરવાનો નથી, પણ હે ને પાછળ હે ક્યાંક જોખીન માંડવી આવે છે એટલે. અને હવે જો અહીંયા ઊભું રહી ગયું બધું, અહીંથી મળવાનું છે. હવે જો શું થાય, લગભગ તો રસ્તામાં નીકળી જાય, કારણ કે બાર ફૂટનો રસ્તો છે. હમ હાલ્યો એવું માથે લીમડાનું અડે કે ના અડે.
ઊભું હે ને હવે વાહેથી ટોલું હોય ને જે આગળ ફિટિંગ કરવાનું એ કરે છે. અને ચાલો તો શ્રી ગણેશાય નમો બોલાવી રાણે થઈ અને કેટલી ટોલી થાય છે ટાંકી એ તમને બતાવીશું આગળ, તો વિડીયોમાં બન્યા રહેજો. આ ઢગલો લેવાનો છે. હજી છે. વચ્ચે કાં લીધું?